શ્રાવણ મહિનો આવી ગયો છે અને આજે ફરાળી બરફી આપણે બનાવીશું. તો ચલો લે સ્ટાર્ટ. તો ફરાળી બરફી બનાવવા માટે અહીં સૌપ્રથમ આપણે એક વાટકી જેટલા સાબુદાણા લઈશું. અહીં તમારે ખાસ વાતનું ધ્યાન રાખવાનું છે, જે તમે વાટકી અથવા કટોરી કે કપ તમે સાબુદાણા તમે લેશો તેનું જ માપ આપણે આગળ લેવાનું છે. તો હવે આપણે આ સાબુદાણા બહારથી આવ્યા છે, બજારમાંથી આવ્યા છે, તો તેને આપણે સાફ કરીશું. તો સાફ કરવા માટે અહીં આપણે બે ગ્લાસ જેટલું મેં પાણી લીધું છે અને હવે આ પાણીની અંદર આપણે નેપકિન અથવા તો કોઈ કોટન કપડું તમે યુઝ કરતા હોય તેવું ચોખ્ખું તમારે લઈ લેવાનું છે. તો સરસ રીતે આવી રીતે નીચોઈને લઈ લીધું છે. તેને આવી રીતે પાથરીને પછી તેની ઉપર સાબુદાણા આપણે રાખીને અને કપડું ઉપર રાખીને કપડાની મદદથી આપણે આવી સાબુદાણા લૂછવાના છે, જેથી કરીને સાબુદાણા ઉપર એક સફેદ કલરનો કોટ એટલે પાવડર હોતો હોય છે, તો એ પાવડર છે તે લૂછાઈ જાય અને કોઈ નાનો નાનો પણ કચરો હોય તે પણ આ કોટન કપડાની અંદર આવી જશે. તો સરસ હવે સાબુદાણા એકદમ કમ્પ્લીટલી ચોખ્ખા થઈ ગયા છે. તો અહીં તમે જોઈ શકો છો સાબુદાણા હવે ચોખ્ખા થઈ ગયા છે, તેને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. તો અહીં તમે ફરાળી તમે સુખડી પણ ખાધી હશે, શીરો પણ ખાધો હશે, ફરાળી તમે ટેસ્ટી ટેસ્ટી કોઈ વાનગી પણ ખાધી હશે, પરંતુ આ ફરાળી તમે બરફી ખાશો અને ફટાફટ આ બરફી થઈ જવાની છે ફ્રેન્ડ્સ. અને ખરેખર તમે ઉપવાસ નહીં કર્યો હોય ને તો પણ તમે વગર ઉપવાસે તમે આ જરૂર જરૂરથી બનાવશો. હવે આપણે આ સાબુદાણાને આપણે થોડું શેકીશું, જેથી કરીને થોડું મોઇશ્ચર નીકળે. ફ્રેન્ડ્સ, હવે બેથી ત્રણ મિનિટ સુધી આપણે આવી રીતે સાબુદાણાને શેકવાના છે અને ક્યાં સુધી શેકવાના છે તે પણ હું તમને આગળ બતાવીશ. ફ્રેન્ડ્સ, મારી ચેનલ પર ઘણી બધી ફરાળી રેસીપી છે જે મેં ઘણી બધી શેર કરી છે, તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેન્શન કરી દઈશ, તમે જરૂર જરૂરથી ચેકઆઉટ કરજો. અને હા, પ્લેલિસ્ટ પણ તેનું બનાવ્યું છે, તો તે પ્લેલિસ્ટ તમે ઓન કરીને તમે ચેક કરી શકો છો. ફ્રેન્ડ્સ, આવી રીતે આપણે ધીમો ગેસ રાખીને આપણે લગાતાર આવી રીતે ફેરવવા છે, જેથી કરીને સાબુદાણા છે તે એક એક દાણો ક્રિસ્પી બની જાય. તો તમારે અહીં ફૂલ ગેસ રાખવાનો નથી, ફૂલ ગેસ રાખશો તો સફેદ સાબુદાણા છે તે કાળા પડી જશે. તો આવી રીતે હું લગાતાર આવી રીતે સાબુદાણાને શેકું છું. અને હવે સાઈડમાં એક દાણો મેં અહીં પ્લેટ ઉપર નાખ્યો છે, તો તેને આપણે કોઈ વજનદાર વસ્તુ અથવા તો કોઈ વાટકી હોય તેનાથી આપણે પ્રેસ કરીશું. જો તે સરળતાથી આવી રીતે ફૂટી જશે તો સમજી લેવાનું કે આપણા સાબુદાણા શેકાઈ ગયા છે. તો અહીં મારે બેથી ત્રણ મિનિટ જેવું લાગ્યું છે શેકાતા. હવે સાબુદાણાને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. તેને હવે આપણે ઠંડુ થવા દેવાના છે.
ઠંડા થાય ત્યાં સુધી આપણે બીજી પ્રોસેસ કરીશું. અહીં મેં એક પેન લીધું છે અને તેની અંદર એક વાટકી એટલે કે દોઢ વાટકી જેટલું મેં દૂધ લીધું છે. તો અહીં આપણે સાબુદાણા એક વાટકીની અંદર થોડા ઓછા હતા, જેથી કરીને મેં અહીં દોઢથી પોણા બે વાટકી જેટલું દૂધ લીધું છે. બે વાટકી પણ તમે દૂધ લઈ શકો છો, પરંતુ આ મેં જે માપ બતાવ્યું છે તે પરફેક્ટ માપ છે અને તમે તે રીતે જ તમે બનાવશો તો તમારી બરફી ક્યારેય બગડશે નહીં. હવે આ દૂધ આપણે અંદર નાખ્યું છે. હવે તેની અંદર આપણે મિલ્ક પાવડર એડ કરવાના છે. તો અહીં આપણે જેટલા સાબુદાણા લીધા છે તેના કરતાં થોડું ઓછો તમે મિલ્ક પાવડર લેશો તો પણ વાંધો નથી, અને જેટલા તમે સાબુદાણા લીધા લીધા છે તેના જેટલા તમે વાટકી એટલા મિલ્ક પાવડર લેશો તો પણ વાંધો નથી. તો અહીં મેં એક વાટકીમાંથી થોડો ઓછા મેં અહીં મિલ્ક પાવડર મેં લીધું છે. તો મિલ્ક પાવડરથી આપણી બરફી સુપર એક માવા જેવી બની જશે. માવો ન હોય, મિલ્કમેડ ન હોય તો મિલ્ક પાવડર છે તે નાખશો. જો તમારી પાસે મિલ્ક પાવડર ન હોય તો ઘરમાં આપણે મલાઈ સ્ટોર કરેલી જ હોય છે, પરંતુ હા, તમારે તાજી મલાઈનો ઉપયોગ કરવાનો છે. તો અહીં કોઈ જ બહારની વસ્તુઓનું આપણે લાવવાનું નથી, કોઈ વધારાનો ખર્ચો નથી, એકદમ ઘરના સિમ્પલ વસ્તુથી જ આપણે આ બરફી બનાવવાના છીએ. હવે અહીં તમે જોઈ શકો છો, ચેક કર્યા છે કે સાબુદાણા એકદમ ઠંડા થઈ ગયા છે. અને હા, સાબુદાણા ઠંડા થાય તો જ આપણે મિક્સરમાં હવે તેને આપણે એક ફાઇન પાવડર બનાવવાનો છે. જો સાબુદાણાની અંદર મોઇશ્ચર રહેલું હશે અથવા તો જો ગરમ સાબુદાણા હશે અને તમે મિક્સર જારની અંદર ટ્રાન્સફર કરીને પીસશો તો તેનો પાવડર નહીં બને અને સાબુદાણા બગડી જશે. જેથી કરીને સાબુદાણાને આપણે ઠંડા કરીને તેનો એકદમ ફાઇન પાવડર બનાવવાનો છે. તો અહીં તમે જોઈ શકો છો, સરસ એવો ફાઇન પાવડર બની ગયો છે. કદાચ તેની અંદર કોઈ રજકણો રહી ગયા હોય કોઈ મોટા, તો જેથી કરીને આપણે ચાળણીની મદદથી ચાળી લઈશું. થોડો કકરો પાવડર રહ્યો હશે તો પણ વાંધો નથી. તો અહીં મેં ચાળણીની મદદ ચાળ્યો છે, તો તમે જોઈ શકો છો ખાંડના જે કણો હોય ને તેટલા કણો દેખાઈ ગયા છે. તો હવે તે ચાળીને આપણે સાઈડમાં કરી લઈશું. હવે આપણે અહીં એક જાડા તળિયાવાળી કઢાઈ લઈશું અને જે આપણે દૂધવાળું બેટર તૈયાર કર્યું હતું તે એડ કર્યું છે. અને હા, જેવું તમે મીઠું ખાતા હોય તેવું મેં અહીં બે ત્રણથી ત્રણ ચમચી જ મોટી ચમચી ભરીને મેં ખાંડ નાખી છે. દૂધ ગરમ થતાં આપણે જે સાબુદાણાનો પાવડર તૈયાર કર્યો હતો તે આપણે થોડો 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 કરીને નાખવાનો છે, જેથી કરીને લમ્સ ન પડે. અહીં બીજી રીત પણ છે, હું તમને આગળ બતાવીશ કે તમારે આ રીત ન કરવી હોય તો એક બીજી રીત છે, તેનાથી પણ તમારે પરફેક્ટ સુખડી જેવી તમારી બરફી બનશે.
હવે સાબુદાણાનો પાવડર નાખ્યા પછી ફરા ફટાફટ લગાતાર તમારે આવી રીતે તાવેતાની મદદથી ફેરવતા રહેવાનું છે, નહીં તો લમ્સ પડી જશે. બેટર થોડું ઘટ્ટ થઈ ગયું છે તો તેની અંદર હું એક મોટી ચમચી ભરીને ઘી એડ કરું છું. ઘી નાખીશું એટલે સાબુદાણો છે તે દૂધની અંદર ઉમેરતા થોડું ચિકાસ પકડી લેતું હોય છે, જેથી કરીને ઘી નાખવાથી એ સરસ એવી શીરા જેવું હવે થઈ જશે. હવે આવી રીતે બરાબર આપણે ફેરવતા રહીશું જ્યાં સુધી બેટર બરાબર ઘટ્ટ ન થાય અને આ જે મિક્સર છે તે એકદમ અલગ ન પડી જાય કઢાઈથી, ત્યાં સુધી આપણે આવી રીતે ધીમા તાપે ફેરવતા રહીશું. અહીં ત્રણથી ચાર મિનિટ જેવું થઈ ગયું છે તેને આવી રીતે ફેરવતા. હવે આ બેટર તમે જોઈ શકો છો સરસ એવું થઈ ગયું છે. હવે તમને હું બીજી રીત બતાવું કે જો તમારે આવી રીતે ન કરવું હોય હોઈએ છે તે રીતે કરવાનું છે.
તો આપણે સુખડી બનાવતા
ઘીમાં છે એ સાબુદાણાનો પાવડર શેકવાનો છે, શેકીને પછી દૂધનું મિક્સર છે તે એડ કરવાનું છે. તો સરસ મજાની બરફી અને સુખડી જેવું એવું અલગ પણ પડી જશે. તો અહીં મારે આ રીત મારે રાખવી હતી, થોડું લમ્સવાળું રાખવું હતું એટલે થોડું ઢીલી મારે બરફી રાખવી હતી, જેથી કરીને મેં આ રીત વાપરી છે. જો તમારે સુખડી જેવી જોઈતી હોય તો તમે એ રીતે પણ કરી શકો છો. તો અહીં એક ડબ્બાના ઢાંકણાની અંદર મેં ટ્રાન્સફર કર્યું છે બેટર અને તેની ઉપર ડ્રાયફ્રૂટ્સ આપણને જે ભાવતા હોય અને તમે ઉપવાસમાં તો ખવાતા જ હોય છે ડ્રાયફ્રૂટ્સ, તો બસ આવી રીતે તમે નાખીને એક કે બે કલાક માટે તેને સેટ થવા તમે મૂકી શકો છો. તો આ જે બરફી છે એ હેલ્થ માટે પણ સારી છે, ઉપવાસ કર્યો હોય કે ના કર્યો હોય તે પણ ખાઈ શકશે. અને હા, બનાવીને તમે સ્ટોર પણ કરી શકો છો. સ્ટોર કરીને આખો મહિનો અથવા તો ઉપવાસ કરતા હોય દરેક સભ્યો તમે આ બરફી ખાઈ શકો છો. અને મન સારી વાત તો એ છે કે આ બરફી ફટાફટ થઈ જશે. ફ્રેન્ડ્સ, આજની સાબુદાણાની બરફીની રીત તમને કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂર જરૂરથી કહેજો. અને ઘણી બધી રેસીપી છે જે મારી ચેનલ પર મળી જશે અને તમે આ બરફી બનાવો તો કમેન્ટ જરૂર જરૂરથી કરજો. હવે એક નવી રેસીપી સાથે મળીશું. બાય, જય ભારત.